રૂરલ પોલીસે ગુંદલાવ બ્રિજ પાસેથી બે ઈસમોને 5,000ના દારૂ સાથે ઝડપી પાડ્યા. તારીખ 10 એપ્રિલ બુધવારના રોજ 4:30 કલાકે રૂરલ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક મોટરસાયકલ નંબર GJ 19 BD 7435 નંબરની મોટરસાયકલ પર બે જેટલા ઈસમો દારૂ લઈ વાપીથી સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસના જવાન ગોપેશભાઈ તેમજ એએસઆઈ મહેશભાઈ રાવણભાઈ ગુંદલાવ ઓવરબ્રિજ પાસે બાતમીવાળી મોટરસાયકલની વોચ ગોઠવી હતી. જે દરમિયાન મોટરસાયકલના ચાલક આવતા તેમને ઊભી રાખવાનો ઇશારો કરતા મોટરસાયકલના ચાલકે ઊભી રાખતા તેમને તપાસ કરતા તેમની પાસેથી 10 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે 10 બોટલ વિદેશી દારૂ, જેની કિંમત 5,000, મોટરસાયકલની કિંમત 50,000 મળી કુલ 55,000નો મુદ્દામાલ કબજે લઈ અમિત કુમાર ભરતસિંહ ચૌહાણ તેમજ નીરજભાઈ અરવિંદભાઈ ચૌધરીની ધરપકડ કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.